નમસ્કાર ખેડૂત મિત્રો વિડિયોમાં તમારું સ્વાગત છે આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો આમ જીરા માજે સૌથી બસો રૂપિયાનો સુધારો મળી રહ્યો છે મિત્રો જાણીએ એવી વાત જીરોના બજાર ભાવ શું ખેડૂત મિત્રો તમે ડેલી બજાર ભાવ માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપીને શેરને કરવાનું પણ

થોરાદ ત્રણ હજાર છસોથી પાંચ હજાર બસો ત્રીસ રૂપિયા સુધી હારી ચાર હજાર પાંચસો એસીથી પાંચ હજાર રૂપિયા સુધી રાધનપુર ત્રણ હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર બસોને રૂપિયા સુધી કડી ત્રણ હજાર સાઠથી પાંચ હજાર ત્રીસ રૂપિયા સુધી સમી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર વીસ રૂપિયા સુધી નેણવા ત્રણ હજાર છસો ત્રાણુંથી પાંચ હજાર ત્રીસ રૂપિયા સુધી વારાહી ત્રણ હજાર છસો ત્રેસઠથી પાંચ હજાર સન્નું રૂપિયા સુધી દિયોદર ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી હળવદ ચાર હજાર ત્રણસો નેવથી પાંચ હજાર રૂપિયા સુધી પાટડી ત્રણ હજાર નવસો સાઠથી પાંચ હજાર એકસો ને ત્રેસો રૂપિયા સુધી જૂનાગઢ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને ત્રીસો રૂપિયા સુધી બોટાદ ચાર હજાર ચારસો ત્રીસથી પાંચ હજાર બસો ને ત્રીસો રૂપિયા સુધી જસ્તન ત્રણ હજાર આઠસો સાઠથી પાંચ હજાર એકસો ને ત્રેસો રૂપિયા સુધી વાંકાને ત્રણ હજાર ત્રણસો અડસઠથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી જેતપુર ચાર હજાર બસો એંશીથી પાંચ હજાર ઓગણસિતર રૂપિયા સુધી બાબરા ત્રણ હજાર પાંચસો છથી પાંચ હજાર એકસો ને ત્રેસો રૂપિયા સુધી રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને ત્રેસો રૂપિયા સુધી જામનગર ત્રણ ત્રણથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી ત્રણ હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને છ્યાલી રીપિયા સુધી મોરબી ચાર હજાર છસો ત્રીસ પાંચ હજાર સાઠ રીપા સુધી અમરેલી ત્રણ હજાર આઠસો અડત્રીસ થી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુધી ધ્રોલ ત્રણ હજાર છસો ત્રીસ થી ચાર હજાર નવસો નેવું રૂપિયા સુધી મહુવા ત્રણ હજાર ત્રણસો સાઠ થી પાંચ હજાર રીપા સુધી અને પોરબંદર શહેર હજાર સો સો થી શહેર હજાર નવસો ને ત્રેસઠ સુધી અને આ ખેડૂત મિત્રો ઝીરોના સુધી અંત તમામ ના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય નો ભૂલતા